તમે મારા દેવના દીધેલ છો. હા, શું તમારો આંકલો છે યાર. બધા થોડી વાર એક બાજુ સાઈડમાં બેસી જાઓ, એટલે એકાદી વાત અહીંથી હું કરું, પછી મારા ગીતો અને ફરમાઈશો તમારી છે, બધા ગીતો ભજન ગાવા છે અહીંથી. પણ ભગવાન લંબેનારાયણના સાનિધ્યમાં મોટિવેશન બહુ આપે, મોટિવેશન બહુ આપે. એ બની ગયા હોય એટલે. બાકી ગરીબી બોલવી હેલી છે, ગરીબાઈમાં જીવવું અઘરું છે યાર. બાપુ, ગરીબી બોલવી બહુ હેલું છે, પણ ગરીબીમાં જીવવું એ તો કોઈ જીવે હોય એને ખબર પડે યાર. પણ હા, લઈ લો, લઈ લો, હમણાં થોડી વાર રહી જાઓ. સદગુરુનો ખોળો છે, એકાદી ગુરુની વાત માંડું પછી અહીંથી, કારણ કે મારા નામની આગળ સાહિત્યકાર લાગે છે યાર. પણ ભગવાન સદગુરુના ગુરુ પૂર્ણિમા એટલે દુનિયાના કોઈ પણમાં હું તમે રહેતા હોય, પણ આપણા ગુરુની આગળ જવાની આપણી તમન્ના હોય કે ગુરુ ની આગળ જાય. હવે થોડી વાર રહેવા દો વડીલ, પૈસા ફટાફટ લઈ લો. બાપુ, ઘણી વાર કહું છું ઋષિ ભારતી બાપુ કે આ પૈસાની તાકાત તમે જુઓ, નવા બંડલ તમે ખાલી આમ સ્મેલ લેજો એની મજા જ આવ્યા કરશે, અત્તરની જરૂર ન પડે યાર. હા, પણ ગુરુ પૂર્ણિમાનો આજ એવો દિવસ છે અને ગુરુ અને શિષ્યની જે વાત મારે તમારી સામે કરવી છે, પછી અહીંથી ગીતો ઘણી બધી ફરમાઈશ છે ગાવાનો છું. પણ સદગુરુ કોને કહેવાય એની એક વાત આ લંબેનારાયણના ખોળામાં કરી દો આપને. સમજદાર છો બધા, એટલે ખાલી 10 મિનિટ માટે આ પ્રસંગ મારે આપને કહેવો છે અહીંથી. ડુંગરપુરી બાપુ, તમે જેના ભજન સાંભળો છો, હમણાં લગભગ બેને અહીંથી ગાયું ભજન, સદગુરુ તમે મારા તારણ હારા, ડુંગરપુરી બાપુનું ભજન છે. અને ડુંગરપુરી બાપુના ગુરુ એટલે ભાવપુરી બાપુ હતું. સાંભળજો, ગુરુ કેવા હોય. આહા, કે ધીરા ધીરા રે વગાડ એ મારા કાળજામાં વાગે છે ટેરવા, આ ધીરા ધીરા રે વગાડ એ મારા કાળજામાં વાગે છે ટેરવા. અરે ઓય ભાઈ, પૂરા કરતો જા, ક્યાં પાછા લઈને જાય?
હા, કાંઈ નહીં, કાંઈ નહીં, હવે થોડી વાર શાંતિ રાખો, મારે વાત માંડવી છે યાર, પછી અહીંથી ગીતો ગાય. જળિયો વસો જંગલમાં અન ઘોડાનો દાતાર ત્રુઠો રાવળ જામનન હાકી દીધો આખો હાલાર. જે ભગવાન શિવના સાનિધ્યમાં આવું બેઠા છે તમે ને હું, એ ભગવાન ભોળાનાથ છે. પણ વાત સાંભળજો, ડુંગરપુરી અને ભાવપુરી બાપુની વાત કરું છું. ડુંગરપુરીના ગુરુ ભાવપુરી બાપુ હતું. આજ ગુરુ પૂનમ છે એટલે પહેલી વાત ગુરુની અહીંથી કરું, પછી એ તો ગાવા છે મારે અહીંથી. ધીરજ રાખજો, હું ઘણી વાર કહું છું વાર લાગશે પણ આવશે મજા યાર. ઉતાવળે કોઈ દી આંબા ન પાકે.